આદિવાસી યુવા સમિતિ તથા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ગુંદી તાલુકાના વિરોધમાં સાથે રેલી સ્વરૂપે તાલુકા વિકાસ અધિકારી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે જેના સમર્થનમાં નવો ગુંદી તાલુકાના વિરોધમાં રોજ આજ રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિડીયો માધ્યમથી આદિવાસી યુવા સમિતિને સમર્થન જાહેર કર્યું સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ગોધરા અને દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના અમુક ગામોને વિભાજિત કરીને નવો તાલુકો ગુંદી બનાવવામાં આવે એવી ત્યાંના ધારાસભ્ય કાલોલના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ દ્વારા માંગ કરવામાં આવી છે અને એ દિશામાં જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે ત્યારે જે અડતાલીસ ગામો ઘોગંબાના સમાવેશ કરવાની વાત એમણે કરી છે એ ગામોના લોકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે ત્યાંના આદિવાસી યુવા સમિતિ દ્વારા રાષ્ટ્રપતિ સુધીની રજૂઆતો એમણે કરી છે ત્યારે એમની રજૂઆતો અમે પણ સાંભળી છે અને યોગ્ય છે ત્યારે અમારું એમને સમર્થન છે અને અમે એમની સાથે છે ઘોઘંબા વિસ્તાર એ આદિવાસી વસ્તી ધરાવતો વિસ્તાર છે ત્યાં અનુસૂચિ પાંચ લાગુ છે બંધારણના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક મુજબ એની પેટા કલમ તેર ક અંતર્ગત આ અનુસૂચિત ક્ષેત્ર અનુસૂચિત જનજાતિ માટે પંચાયતથી લઈને તમામ બેઠકો રિઝર્વ હોય છે ત્યારે નવા તાલુકા અસ્તિત્વમાં આવવાથી આ રિઝર્વેશન અને અનુસૂચિત જનજાતિને મળેલા અધિકારીઓ અધિકારો પર અધિકારીઓનું હનન થશે ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ જે પણ જિલ્લાઓ ભૂતકાળમાં અસ્તિત્વમાં આવ્યા છે જે પણ તાલુકાઓ અસ્તિત્વમાં આવ્યા છે ત્યાં આજે કલેક્ટર એસપી ડીડીઓ ડીસીએ પ્રાયોજના પ્રાંત મામલતદાર ટીડીઓ એવા એવી જગ્યાઓ તો ભરી દેવામાં આવી છે પણ જે લોકોના કામ માટે વહીવટી કામ માટેની જગ્યાઓ ફૂલ ભરવામાં આવે છે પણ પ્રજાના કામ માટેની જગ્યાઓ મદદનીશ કમિશનર હોય આશ્રમ અધિકારી હોય તકેદારી અધિકારી હોય જિલ્લા આયોજન અધિકારી હોય કે ડીઆરડીની હોય કે નીચે જે પણ જગ્યાઓ છે આજે પણ ત્રણ ત્રણ ચાર ચાર જિલ્લાના ચાર્જમાં એક જ અધિકારી ચલાવી રહ્યા છે શિક્ષકોની માંગ આ વિસ્તારોમાં છે કોલેજોમાં પ્રોફેસરોની માંગ છે દવાખાનાઓમાં ડોક્ટરોની માંગ છે અને બધી જ કચેરીઓ આજે કરાર આધારિત કર્મચારીઓના કર્મચારીઓના ભરોસે ચાલે છે ત્યારે એની પહેલાં ભરતી કરવામાં આવે તમામ જગ્યાઓ ભરવામાં આવે એવી અમે સરકારને માંગ કરીએ છીએ અને જે પણ ઘોઘમવા લોકોની વિરોધ છે એ વિરોધ યોગ્ય છે અને એ ગુંદી તાલુકામાં એમને સમાવેશ કરવામાં નહીં આવે એ અમે માંગ કરીએ છીએ આવનારા દિવસોમાં એમની રજૂઆતને અમે ગ્રાઉન્ડથી લઈને સડકથી લઈને સદન સુધી માન્ય રાજ્યપાલ અને માન્ય રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા માટે અમે આદિવાસી યુવા સમિતિ અને ગોકંબાના લોકો સાથે છે